અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના પાલનપુર ગામના રસ્તાના મુદ્દે આત્મવિલોપનની અરજદારની ચીમકી. પ્રાપ્ત વિગત અનુસાર મોડાસા તાલુકાના પાલનપુર ગામમાં રસ્તાને લઈ મોટો વિવાદ સર્જાયો છે. ત્યારે ગામના દશરથભાઈ કાળાભાઈના જણાવ્યા પ્રમાણે પાલનપુર સીમ સર્વે નંબર જૂનો 101/164 પૈકી 2માં સરકારી રેકોર્ડ 7/12 8 અ તેમજ સરકારી નકશા તથા સરકારી ટીપણમાં કોઈ પણ જાતનો રસ્તો ન હોવા છતાં મુખ્યમંત્રી સડક યોજના સરકારી તંત્ર દ્વારા કયા ઉદ્દેશથી મંજૂર કરાઈ તે તપાસનો વિષય માંગી લે તેમ છે.
રાહુલ, તમ તારે દસકી મારે જ કરજો, કોઈ તમે છૂટ આલીએ પાછી.
કારણ કે તે રસ્તો નજીકના ગામડાને જોડતો નથી, પરંતુ તેની પાછળ મોટી મોટી સાઈડો ચાલે છે. જો આ રસ્તો તૈયાર થઈ જાય તો બિલ્ડરોની સાઈડોનું માર્કેટ આવી જાય તેમ છે. શું સરકારી યોજના ગામડાના છેવાડાના વ્યક્તિઓને છોડી બિલ્ડરો માટે તો નથી ને? આવા કેટલાક જાગૃત નાગરિકોને પ્રશ્ન થઈ રહ્યો છે. આ ઉદ્ધતા પ્રશ્નને લઈ આરએનબી ડિપાર્ટમેન્ટના અજયભાઈ પટેલની મોબાઈલ કોન્ટેક્ટ તેમજ રૂબરૂ સંપર્ક કરવા માટે ગયા, પરંતુ તેઓ મળી શક્યા ન હતા. તેમજ લેન્ડ રેકોર્ડ વિભાગના અધિકારી પણ મિટિંગમાં હોય મળી શક્યા ન હતા. ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં આ કેસ ચાલતો હોય આરએનબી વિભાગે રસ્તો કોની મંજૂરીથી બનાવ્યો તેનો જવાબ હજુ અધ્ધર તાલે. આ રસ્તો બનાવવાથી ફાયદો કોને તે તપાસનો વિષય. રિપોર્ટર અજય ભાટિયા.
તો આ શું કામ દબી રહ્યા મારા બોલે? અમે દવા પીને મરી જશું અને જબરદસ્તથી રાતે રાત રસ્તો અમને કાઢી નાખ્યો, તમારે શું કરવાનું? અમારા ગરીબ લોકો, અમારા બૈરો સોરો ચો જઈ કયો? અમારે એક એક છોકરો મોડાસાની અંદર દાડી મજૂરી કડિયા કોમ કરીશું, કડિયા કોમ કરીને ખોઈશું આ લોકો. તો અમારા છોકરો ચો તને ઊભો રહી અને એના રૂપિયાની ગરમી છે અને રૂપિયા ખવરે ઘર અને જબરદસ્તી અને રાતે રાત રસ્તો કાઢી નાખ્યો છે. અને અમારું કીધું કોઈ કરવા માગતા નથી. લેડીસો હંગાતી લઈ લઈ અને પકડી પકડીને આ લોકો અમને ગાડીમાં બેહાડે છે તો તમે જબરદસ્તથી બોલશો તો તમને મોડાસા ભેગો કરવામાં આવશે. આ રીતે અમને મહેન્દ્ર વકીલ અમને હેરાન કરે છે.